એ મા બનાની ધરતીએ વાહો કર્યો છે. મારી કાબરી વજારી દેવી આવો આ પંથ બોલાવે, આ પંથનો પ્રભુ બોલાવે.
એ ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારી નાત વાળો, મારો શિવજી, મારો પરમાત્મા દરેકની જય કે છે. આ વેળાએ હું રબારીની માતા દરેકની જય કહું છું. જેવું જેનું મન છે, જેવો જેનો વિશ્વાસ છે, જેવું મહારાજ નાલુત મારું નામ માતા નહીં. એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. એવું હું પડિયત ઉવારસર બેગમ વાઘનું કરનારી હું નાઈટની હોરની ચેહર, હું ભીખા ભુવાની માતા દરેકની જય કહું છું. આ ગોમની જય ભાઈ, હું રબારીની માતા એવું કહું છું. આ મારા ગોમની પોચે હાખોની જે હું પડિયતના મકવાણાની માતા કહું છું. કોઈ દાડો બાપડા બચેરા બનવા દઉં મારું નામ માતા નહીં. ભાવવાળાની માતા છું, ભાવ વગર જો ભેડી થતી નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને કદાચ જો મારા હમો ભાવ જાજ્યો છે રમેશભાઈ, અને ભાવમાં કદી કભાવ પડવા દઉં મારું નામ માતા નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું. એવું મારો શિવજી, મારો પરમાત્મા કે છે, હું રબારીની માતા એવું કહું છું. તે સુખના દરિયા ફરતાથી ફરી વળ્યા છે, સુખના સોયડા ચોય નહીં મળતા હોય વડાય જો સોયડા ના કરું હું રબારીની ગોંડી માતા નહીં ભાઈ. એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. દુઃખ વગર કદી સુખ આવતું નહીં, સુખ હોય તો દુઃખ આવે વાળું રહેતું નહીં, પણ દેવની દયા હોય તો મજા બને. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. લ્યો ભો રબારીઓ, અમને બહુ મન કરીને, બહુ ભાવ કરી કરી કરીને, બહુ વિશ્વ મિલીને મને ચેહરને બોલાવી છે. હે દુનિયા ગમે કે પણ મારી વર્ષથી ચેહર કે કરવાનું છે એવું આખા કટમે મન બનાવ્યું અને આખું કુટુંબ ભેગું થઈને મને પડિયતના મકવાણાની માતાને બોલાવી છે. તો કદીનું પરમણ જવા દઉં મારું નામ માતા નહીં, હું રબારીની ચેહર એવું કહું છું. સભાવાળો ખમા તમને. હું પડિયતના મકવાણાની ચેહર છું.
બાપુ.
બાજુ હું તમારી નાતનું શોભું છું. હું નાત વિહોતરનું દેરું છું.
બાપુ બાપુ.
સમયના વેળા લઈને મહારાજ આવીએ છું, મારા રોમને રાજી કરીને આવીએ છું તો
માડી.
દુઃખ મટાડીને સુખના સોયડા ના કરું તો મારું નામ ચેહર ને બરોબર વિશ્વ મારા દેવ ઉપર મિલ્યો છે અને ભરુવામાં કદી મારો રોમ એવું કઈ ભંગ પડવા દો તો મારું નામ માનતા નહીં, ખોટું ભળાવું નહીં. મારો શિવજી એવું કહેશે, જે રીતથી જે થતું હશે એ કરાય. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચહેર એવું કહું છું. જમ કે મારા ચહેરને જહ લેવાનો છે અને વખા મટાડીને જહ લેવાનો છે. ખોટા લાડ કરવા હું આવી નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચહેર એવું કહું છું. લ્યો ભાઈ, હું ચહેર તો હોય પેલી ફેર આવી. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એટલે ગોમના રબારીઓએ મને ચેહરને ઘણો મોન આલ્યો. હું નારાયણ મેહોણની માતા એવું અઢારે આલમે મને ઘણો મોન આલ્યો. હું પડિયતના મકવાણાની માતા એવું. એ બરોબર મારો શિવજી મારો પરમાત્મા એવું કહેશે. હું રબારીની માતા એવું કહું છું. લ્યો મહારાજ, આ મારો રોમ બરોબર વધાવો કર, હાથ કર, પોચ કર ના. લ્યો ભાઈ, હજુ એ મારો શિવજી વેણ કર. આ વેણ હશે મારા ભગવાને કર્યું છે, મારા રોમે કર્યું છે. વારા ફરતી વારા ફરતી વારા ફરતી બધાના ઘેર વખા હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું અને બોલું અને બનાવું નાથ મારું નામ માતાની. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. ચલો ભાઈ, બીજો કોઈક ભૂવો આવ્યો હોત તો ગોગો બિહારી જેવા જા કોણ ના લે? હારામાં ભાગીદાર કોણ ના થાય? ડાયરેક્ટ ગરમ લાઈ જેવી રોટલી ખાવા મળતી હોય કોણ ના ખાય? હું નારાયણ મેહોણની માતા એવું કહું. હવ ને ભાવે ભાઈ, પણ હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું. લો રમેશભાઈ, રસ્તો તો કરી લે. હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું. પણ આજકાલ કરતા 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 બરોબર 14 વર્ષ થઈ ગયો. નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું. અને 14 વર્ષથી વખા આજકાલના વખા નહીં. હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. તે આ તો તમારી આખી હોજવેણ બેઠી છે ને. હા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. મૂળભૂત થળાનો તમારો ત્રણ ઘર હાચો ભાઈ. હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું.
હા હા
ત્રણ હાચા ને ભાઈ? અને બરોબર અડીને હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. નવ ઘરોનું કુટુંબ હાચું. હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. રબારીઓ 10 કરો તો એક ઘર વખાઈ ગયું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હા, બહુ ધૂણીને ગયા છે પણ શેડા ઉતર પડવા વાળો કોઈ મળ્યો નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. બન્યું હોય ના બન્યું હોય મને ખબર નહીં, પણ હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પહેલા જ મને એમ કહ્યું કે જે ગોગાની પ્રતિષ્ઠા હોય, ગોગો કનો તમારો, બરોબર? તો તમે બેહાડો છો હરખથી બધા ભેગા થઈને, બરોબર? પણ આ તમારો ભુવો ઘેર નહીં, ભુવાની પ્રતિષ્ઠા સારી લાગે નહીં. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. બાકી મને ફાવે છે કે ગોમ કરતે વધારે બુદ્ધિ છે, તો મારે કરાવવું હોત તો હું ડાયરેક્ટ એમ કહેવત, ભાઈ ખાલી એકલી ધૂણ રાખો અને પ્રતિષ્ઠા કરી નાખો, તો રબારી છે તો મને મળવાનો જ હતો. પણ એવા ખોટા જ લેવા નેહરી નહીં. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. લ્યો ભાઈ, બળ્યું હોય ના બળ્યું હોય મને ખબર નહીં, પણ હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. ગોડસા કના ઉપડ્યો તો ભાઈ તારા કુટુંબમાં મગજની તકલીફ કને થઈ હતી?
તકલીફ કને હતી?
કોઈનું મગજ ફરી ગયું હોય તોય ખબર નહીં.
પેલા કે હાલમાં?
પેલા થયું હોય કે અત્યારે થયું હોય, તમને ખબર હોય એવું.
હા છે.
ખરી માં.
હું રબારીની માતા એવું કહું છું. આ મોઢામાંથી નીકળેલું જે દર જૂઠું પડે તો બળ્યું મારું રબારીની માતાની. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. લ્યો રબારીઓ, મહારાજ, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. પેઢી દર પેઢી એક એક ઘર વખાતું આવે, હું રબારીની ચેહર એવું કહું છું. અને જેટલા મરે છે બધા હેરાન થઈ થઈને જઈ, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. બોલો, સાચું કો ખોટું લ્યા? હું રબારીની ચેહર એવું કહું છું. બનતું હોય ના બનતું હોય મને ખબર નહીં, પણ રાતે ઘડિયાળમાં 2 વાગતા હોય ને બરોબર જેમ ઘૂઘરીઓ ખખડતી હોય, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. આવું બનતું હોય ભાઈ, આવું કોઈને છેલ્લું કોઈને હોબળેલું, કોઈને કીધેલું ખરું ભાઈ? ઘણી વખત એમ થતું કે જાણે હાલ કોક આઈ ગયું
ભાસ થતો હોય એવું.
હોય રતાવ, એમની વાત કરું છું. આખા કુટુંબમાં થતું હોય સારું એ ખબર નહીં, પણ હું નારાયણ બેહોરની ચેહર એવું કહું છું, જેટલી ફેર તમે દેવનું પતાવવા બેઠા એટલી ફેર કોકનું કોક આઈને પડે પડે ને પડે. હું રબારીની માતા એવું કહું છું. કોઈ દાડો હખથી બધું પતા નહીં. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. લ્યો ભાઈ, મને એવું કહો, હું રબારીની માતા એવું કહું છું, મારો શિવજી, મારો પરમાત્મા એવું કહે છે, તમારો બે ગોમ થઈ ગયો લે, હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. સાચું કે ખોટું? હું રબારીની ચેહર એવું કહું છું. બે ગોમ થઈ ગયો ભાઈ. તે એક બીજા ગામમાં જઈને વસ્યા ને એક આ ગામમાં આવીને વસ્યા, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પછી મને એવું કયો, આ ગામમાં જે વસ્યા એ જગ્યા તમારી નહીં લે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. કદી ભૂમકામાં વસેલા, હું રબારીની માતા એવું કહું છું. તમારી ભૂમિ નહીં, હું રબારીની માતા એવું કહું છું. બન્યું હોય ના બન્યું મને ખબર નહીં, પણ આજથી બરોબર 7 વર્ષ પહેલાની વાત કરું છું. 7 વર્ષ પહેલાની મહાભારત કજિયો થયેલો, હું રબારીની ચેહર એવું કહું છું. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
હાચું હાચું માં.
હા, અને બરોબર મોણા મોણા લોહીનો તરસ્યો હતો લ્યા. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, પૂછેલું કદી ધૂણતી નહીં તો બળ્યું મારું રબારીના ખોડીએ ધૂણવું નકામું છે. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું. રાતના 12 વર્તો કરે ને ચારે પૂરો ના કરું તો હું રબારીની માતા નહીં, એવું હું પડિયતના મકવાણાની ચેહર કહું છું. લ્યો ભાઈ,
માં.
પછી મને એમ કયો ભાઈ, બે ભાગ પડી ગયા સાચું? આજ બધા ભેગા ને ભેગા, પણ બે ભાગ પડી ગયા તા. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને તમે તમે તમારો દેરો સંભાળો છો અને તમે તમે પાછા લાડવાન મોહનથાળ ભેગા ખાઈ તમારો દેરો ચો જઈ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પડિયતના મકવાણાની માતા એવું કહું છું. રબારીઓ ન્યાયમાં બોલું છું ને, રોમબોળ ના બોલું તો મારું નામ માતા નહીં. ઉસીન ધૂણતી નહીં, કીધેલું કદી કહેતી નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હોભળીને કદી ધોણું જ મારું રબારીની માતાનું ધોણું. રબારીઓ રેડી કરો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
માયાવો.
ઘરનો શેઠિયો આઈને રો.
લ્યો ભાઈ, પછી મને એમ કયો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હવે બોલું અને એ સહી હોય તો તમારો દેરાણ ભેગો રાખીને બરોબર રોમબોણ ના મારું તો મારું નામ માતા નહીં. લ્યો ભાઈ, મને એમ કયો રમેશભાઈ, વારા ફરતી વારા ફરતી બધા ઘરની પડતી લે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું રબારીની ચેહર એવું કહું છું. એકના ઘેર મગજનો વખો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એકનો એક બાજુ શરીરનો અંગ ફેલ થઈ ગયો, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. ખાલી મને એટલું કયો, લોહીની બીમારી કનાથી તો હક માલું મારું નામ માતાની. લોહીની ઉલટીઓ થઈ હોય તોય ખબર નહીં, લોહી પડ્યું હોય તોય ખબર નહીં. હા, સાચું ને ભાઈ? હું રબારીની ચેહર એવું કહું છું. અને વેળા ના લાવું તો મારું નામ માતા નહીં. લ્યો ભાઈ રબારીઓ, લ્યો મહારાજ, તમારું આખું કટમ બેઠ્યું છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. આ રબારીને હવે તો રેડી જ કોણ કરો પેલા? ફોન તો એકલા બેહી રહ્યા હોત.
તને જોઈને
ભલ્યા આજકાલ નહીં, બરોબર 18 વર્ષ પહેલાની વાત કરું છું. ગોગો એવું કે છે, હું તો 18 વર્ષથી રિહોણો છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું. બરોબર બન્યું હોય ના બન્યું મને ખબર નહીં, પણ તમારા ગોગાના ભુવાની પાઘડી તમે પાડી લે, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. અને બહુ વખા બેઠા એવો નહીં, બહુ એક કરવાના ભેગા કરવાના પ્રયત્ન કરે પણ એક જ થયા નહીં. જે ભૂવો થાય એના ઘેર વખો વધારે. હું રબારીની ચેહર એવું કહું છું. હાજો હારો માણસ જતો રહેતો એટલે હું રબારીની ચેહર એવું કહું છું. એ દાડથી વખા, હું રબારીની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. બરોબર કાળો નાગ જે જે દાડો દેખાણો એ દાડો વખાયા, હું રબારીની ચેહર એવું કહું છું. ઓયથી બરોબર ઉગમણી નહીં જવાનું, આથમણી નહીં જવાનું કોઈ ભાઈ, તો તમારી જમીન નહીં ઉગમણે જવાનું, નહીં આથમણે જવાનું, વચ્ચે વચ્ચે હેડ્યું જવાનું. કોઈ તમારી મિલકત હતી ભાઈ, હું રબારીની ચેહર એવું કહું છું. કટમ નહીં
હતી.
જૂનો કૂવો તો હું રબારીની ચેહર એવું કહું છું. એક ભાગમાં અને એને એક બાજુની દિવાલો ફાટી ગયેલી હતી, એક બાજુ તૂટી ગયેલો હતો. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને બરોબર ટેકરાવાળી જગ્યા સાચી હોય અને એક બાજુ ખરાબો પડતો હતો. બોલો, સાચું કે ખોટું ભાઈ? આ લીલા કજિયાજીની વાતો ના હવદૂત મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. વાઘ ફજે તે કદી ધૂણી નહીં. હા, હું તો દુઃખનો લપકો લેવા આવી છું, સુખનો લપકો ના મેલતી તો મારું નામ માતા નહીં. એવું હું નારાયણ મેહોણની ચેહર કહું છું.
કે થેલું તો જગત કે એ કાલ હું થવાનું છે એ કેવાની ખૂબ હેવાઈ છે.
લ્યો ભાઈ,
મામા.
કાચું નહીં કાપવું હો મહારાજ, એનું કારણ છે. જો આજ કાચું કાપે તો આખી જિંદગી વખા રહે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. રૂપિયો વાળા હો, કરોડપતિ હો, તમારા મારો ભગવાન સહી ના કરતા વધારે હાલે. મારે તમારો રૂપિયોથી કોઈ લેવા દેવા નહીં. મારા મારી દોડેલી લીટી 100 વર્ષે ભૂસાવી ના જવો એનાથી લેવા દેવા છે. અને ખૂંટ ગાલે જ સિહારો જ ગાલે, જેમ કે સિહામાં કદી ઉધેવ આવશે નહીં. ખૂંટ ગાલવા આવ્યું છું તો ખૂંટ ના ગાલતી તો મારું રબારીની માતાનું વેણ છે. ભાઈ,
બધું આખો દેશ જવાનું છે.
એક પોચની કલમ મારો રોમ કરો ભાઈ રબારીઓ. 2, 3, 4, એ આ પોચ. ના, પોચની કલમ બોલીશું. પોચની કલમ છે, એક વાત કહું ભાઈ. ચલો થયા એ પોચ. તમાર હું હા તમાર ભાઈ લે લે કઈ ના આલું હવે તો. પેલા બોલું ને પછી કલમ આલું, બરોબર? મને એમ કયો ભાઈ, હું દાણ બે હોરની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું. હોય ના હોય ની મને ખબર નહીં, પણ હું રબારીની માતા એવું કહું છું. લે, એક દીવો ગોખલા થતો હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. આવું ભાઈ કોઈને હોભળતું હોય, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
આ બધું અમારો ઇતિહાસ પોતે જાણે.
હું રબારીની ચહેરે એવું કહું છું. બુઆજી, હનો દીવો થતો હતો?
દીવો તો રેડી થાય, તમે કીધું છે ખરી.
હા, પણ હું રબારીની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું. જે દાડો અમને કરી આલ્યું એ જાલી રાખ્યું હોત તો વખોય ના હોત, પણ એકેય વાતમાં ઊભા રહ્યા નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. બાકી ઓને મેલીને મારા જોડે આવવાની જરૂર ના પડત જો મોની હોત તો. પણ હવે ભાજી રે મોન્યા છો. હા.
સાચું ભાઈ.
લે લે, ભુવોય કરી દે હવે મેં રબારી છે, એમને બધું ફાવે. ભુવોય કરી દે હું, બધું કરી દે હું, પણ પરમણ વગર કરીને કરે હું?
જો.
હા, પરમણ વગર કરે તો વચ્ચે હું ભાઈ. આ એક મારો રોમ વધાવો કરો ભાઈ.
સોમાં.
આ વધાવો મારા રોમે કર્યો છે.
આમાં.
એક માતા બહુ જબરી છે લે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કોઈને ઓળશી ના ઓળશી મને ખબર નહીં, પણ શિકોતરનો શેડો ચોક અડે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. શિકોતર એવું કહે છે કે ચેહર હું એ છું, મને અમને ગંગાળી નહીં. હું નારાયણ મેહોણની ચેહર એવું, તમારું શિકોતર હોય કે ના હોય મને ખબર નહીં ભાઈ.
છે છે મારી.
છે આ શિકોતર માતા એવું કહે છે કે ચેહર પૂછવે તો પૂછ, ધારા કામ કરતી હતી, કોઈને પજે નથી લાગવા દેતી. પણ બરોબર જે દાડથી ઇમરાન મારો વસ્યું પડ્યું એ દાડની હું એ જુદી એ જુદા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
બધું પૂરું કરી
તે આજ શિકોતર જ તમને પૂરા કરે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
મારી ફાડે તું
તે રબારીઓ
મામા.
નાથ બેઠી છે, પરનાથ બેઠી છે. મહારાજ મને એવું કે બરોબર હોજની વેળા બની હોય, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને ભાઈઓ ભાઈઓ અમે લાકડીઓ લીધી હોય, હું રબારીની માતા એવું કહું છું. અને આવા કજિયા બન્યા હોય એ દાડ એવું કીધું કે દાડ અમારી શિકોતર ભેગા બેહાડે એ દાડ બેસ્યું, તો આજ ચમ ભેગા બેઠા છો? હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. મકવાણાની ચેહર એવું કહું છું. તમે ને તમે દેરો સંભાળો છો ને તમે ને તમે રોવો છો લ્યા.
સાચું માં, અમે તો ઓળખા થઈ તમા બધું ભૂલી ગયા ઘડીકમાં.
હા, હું રબારીની માતા એવું કહું છું.
સાચું ભાઈ.
તે કનો હગો ચો કર્યો મને ખબર નહીં, પણ હાટા પેટાનો ખજિયો ના હોતું તો મારું નામ માતા નહીં લ્યા. હું રબારીની ચેહર એવું કહું છું. આવું બનેલું ભાઈ.
સાચું.
શિકોતર એવું કહેતા કે હું તો એમાં ઊભી થઈ રહી છું, હું તો જઉં, મને તો એકેય વ્યક્તિ નારાજ છી. અન દેવનો અવસર તમે બગાડો લ્યા. શિકોતર એવું કહે છે. તે હવન હોય તોય ખબર નહીં, કોઈ પ્રોગ્રામ હોય તોય ખબર નહીં, પણ દેવના અવસરમાં હવનમાં અટકો અમે હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
એ કરે મને કાંઈ.
એ કડવું કીધું પણ સાચું કીધું. હા, શું કરશું ભાઈ, શું કરશું ભુવાજી?
બધું સારું થાય.
નહીં મોને એમાં કીધું, મોને હોત તો આ બધા વખા હોત.
આ ન હોય.
હા, લ્યો ભાઈ.
હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. બરોબર, ગોગાનું દિરાહારું તો આપણે કરશું લ્યા, વટકે સાથ કરશું, જબરજસ્ત કરશું, નહીં કર્યું હોય કોઈને એવું કરશું. પ્રતિષ્ઠા મારા ચેહરના હાથે કરાવડાવશું, આ ભુવાના હાથે કરાવડાવશું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હા, અને હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. ભુવો કરાય તો એવો કરાય કે 100 વર્ષે તમારા દખ નહીં આવે. હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર પર શીખો તને શું કરશો?
શીખોતર તો મળી બધું સારું થાય એવું કર.
રસ્તો કાઢ દે.
તમને ભેળા રાખીને સારું ના કરાવું તો મારું નામ માતાની રબારી.
હા.
એવું મારો રોમ કે છે, મારો પરમાત્મા કે છે.
દેવો તો તાર.
લ્યો ભાઈ ભુવાજી, આ મારો રોમ વધાવો કરે, આ મારો રોમ ભાઈ ફેરથી વેણ કરે. આ દોઢ મારા રોમે લખ્યો છે ભાઈ, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. તો એ ગોગાની મારી ઓળખાણ સાચી હશે. ધીજ પતિજ વગર કશું કરવું નહીં. હો ધૂણસીન તો કોઈ વાંધો નહીં, બધા 500 ભુવા ધૂણસીન તો મને કોઈ વાંધો છે નહીં, પણ હું મારી લીટી અંડોળ્યા વગર આગળ વધુ વાતમાં દમ છે નહીં. મારી લીટી હશે એટલા દિન ધીરે હું નારાયણ મેહરની માતા એવું કહું છું.
સાચું ભાઈ.
તો લે ગોગા, બરોબર તારો બે હળો જોતો હોય મને ચેહરનાથી આયેલી ભાળી હોય.
બાપુ.
હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું બારીઓ.
બાપા.
તો આ શિકોતર કની ભાઈ?
શીખોતર પાટણવાળી
બરોબર.
એ છે વાવની ઓય
હા,
તો
ઈ આવી જાય એના કુંવર વાળી
વાળી પીણી કહેવાય હતી બા.
ઓય આ શીખોતર રહી ને ઈ છે પાટણવાળી.
એ વાવ વાળી તો વાળી પડી વાત જ ન કરાય. એ વાત આવે જ નહીં હવે.
મૂળ છ ભાઈ અને માતા રોમની બેઠી જ છે, ધડકન
એ અમારી માતાજી
એ બેઠી આ બે ભેગી બેઠી હતી પેલા.
માતાજી બેઠી. અને જોના કુળદેવી એ બાજુમાં જ બેઠા, અત્યારે થાપણ માતાના બાજુમાં
કુળદેવી ત્યાં પેલા બેઠા હતા.
તો મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
આ ભુવાજી જે ગોગાનું જે મંદિર કરે ને અને મારા બાપાને મરી ગયા ને 30 વર્ષ 40 વર્ષ પેલો લારી એને ગોગો લાવ્યો તો અહીંયા બેહ્યો હતો ને બધા એની સ્થાપના કરી હોય.
હા હા હા
એટલે ઈ આ પોતે કહેતા કે આ ગોગો હોય બેઠો હતો. હવે આ એ કર્યું પૂરું એ બધી મંદિર
હા,
આવો
ગોવાનો
આ તો ફરી રિનોવેશન કરાયું,
આ ઈ બેહારી ભલે એને કોઈક એવું દુઃખ પડ્યો હોય એટલે ભલે એ ગોગાને બેહાર્યો, એ આશા લાવીને મેલી હતી.
રિનોવેશન સારું મંદિર બનાવ્યું.
અહીંયા હવે આ આવું નવું મંદિર બનાવ્યું છે.
પ્રતિષ્ઠા તો અહીંયા થલ જ છે મહારાજની.
કોઈ વાંધો નહીં.
પછી ત્યાં ચાલે પણ આ ફેર બીજું મંદિર કર્યું છે.
દીવો અહીંથી અડાડી લઈ જવો પડશે ભાઈ. તો
એમ
હું ચમ એવું કહું છું કે આ કરેલામાં કોઈ ભૂલ છે નહીં, ખૂંટ વાગી ગયેલા તો જે પ્રતિષ્ઠા કરીએ અને દીવો કરીએ એ દીવો હોયથી ઓના દીવામાંથી અડાડીને પછી દીવો લઈ જવાનો.
હા, નહીં લઈ જવાનો.
હું હર એવું કહું છું. પણ એ બધું કરે જો ગોગો રાજી હોય, શિકોતર રાજી હોય, બરોબર. આજ આપણે ગોગાની વાત રાખો, બરોબર, જેના ઓલે બેઠા છીએ બીજા લાખ વાતો છે, હું જોડે પૂરું કરી એવું વચન આલું, બરોબર.
બરાબર. બરાબર
પણ વેણની બધી પૃથ્વી છે બુઆજી, મારો રોમ વેણ કરે,
છે.
આ વેણ છે. આ જેટલી તમારી હોજ વેણ બેઠી છે, જેના ગોગો ધોળવા ઉપડે, બરોબર, હું માગું એ ધીજ પતિ ચાલે, હું માગું એ કલમ આલે, હું માગું એ પરમોણ આલે, તો એને હું ચોલો કરે.
બરાબર બરાબર.
ન્યાય છે ને બારીઓ, બરોબર. રેડી કરો ભાઈ. અને ગોગો જેના ધોળવા ઉપડે અને હું માગું એ પરમોણ આલે, પૂરું ના કરું મારું નામ માતા નહીં ભાઈ. આઈની હોજવેણ આખી બેઠી છે, એમાં ગોગા તારું મન જેના ઉપર ચોટ્યું હોય, બરોબર, જે કંદો તને ગમતો હોય, એમાં ભુવાના છોકરા એ આવી ગયા અને આખી કુટુંબ આવી ગયું, બરોબર.
જોજો હોય.
જેનો હમો તારું મન ચોટ્યું હોય, બરોબર, ચંગા હું હોય, મારો ભુવો હોય કોઈને ઓળખતો નહીં, બરોબર, મારા હોય કોઈનાથી કોઈ લેવા દેવા નહીં, જે દેવગતિની રૂઢીમાં થતું હશે એ કરવામાં આવશે ભાઈ, બરોબર.
બરાબર બરાબર.
એમાં કોઈ દાડો આગુ પાછું કરવામાં આવશે નહીં. પછી તમારો કોઈક છોકરો ભુવાની ગાડીને આડો ફરી વળે કે ભુવાજી મારે ભુવો થવું, તો કઈ વાતમાં દમ નહીં, નકર આ ગાડી બ્રેક નહીં આવતી. હા દીના, દેવગતિની બાબતે ચાલશે નહીં. જેમ કે 70 વર્ષથી લોકોને ખવરાય ખવરાય કર્યું છે, હું નહીં જ ભેગી કરી શકું ને લૂંટ્યો નહીં, ઉપરથી હાલ્યું જ છે, બરોબર. અને એ મારું પૂન બોલતું હશે, હું નારાયણ મેહોરની માતા ધોણતી હશું.
માં
તો લે ગોગા, આ તારી હોજવેણ બેઠી છે, તારું મન કે, અને ગોગા તું એના બરોબર વેળા લઈને, સમય લઈને, પળ લઈને બરોબર ઉપડજે.
હા હા,
અને ઉપડું તો એવો ઉપડજે કોઈ દાડો વખો ના આવે એવો ઉપડજે.
સાચું
અને તારું મન કે એ છોકરાના કોડીઓ દોડવા બેસ અને બરોબર વેળા ના લાવું મારું નામ માતા નહીં.
બાપુ,
ગોગો હશે તો આવશે, અને એની મરજી હશે અત્યારે તો જ આવશે, બાકી આવશે નહીં.
સાચું સાચું. તો જ આવશે.
હું નારાયણ હર નીચે હરે એવું કહું છું.
માં
તો લે બાપા, હોજવેણ બેઠી છે, તારું મન કે એના ઉપર આય.
આય બાપા.
રેડી કરો.
આવશે આવશે મારો વેળાનો.
નારણ આવશે મારે ચહેરનો કહાર ગુગો. બાપુ ખમા દેવી ખમા.
પંચ બોલાવા, પંચનો પ્રભુ બોલાવે. મારો તપસીનો ભોગો તો.
હવે હવે મારો ગાબડો ઘોડલા વાળો. મારી ધોળી ધજા વાળો.
દાખલા આવતો નહીં.